નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાત સરકારનો વૃદ્ધ નાગરિકો માટે હિતકારી નિર્ણય. તો મિત્રો, તેમાં આપણે વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડ નવું અપડેટ 2025. તેમાં આપણે વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડ ક્યાંથી કઢાવવું અને તેના ઉપયોગ વિશે મિત્રો. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે 60 વર્ષથી 100 વર્ષના વૃદ્ધ નાગરિકો માટે જે નવા લાભ જાહેર થયા છે તેના વિશે મિત્રો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતા પહેલાં જો દોસ્તો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિગતવાર વાત કરતા પહેલાં આપણે થોડીક પેન્શનરોના પેન્શન વિશે વાત કરી લઈએ. તો મિત્રો, આજે પેન્શન એક અધિકાર છે, પરંતુ એક સમય તે એક પુરસ્કાર હતો. ચાલો જાણીએ કે વિશ્વમાં પેન્શન કેવી રીતે શરૂ થયું અને ભારતીયોને કેટલું પેન્શન મળતું હતું. તો મિત્રો, પેન્શનની શરૂઆત. વૃદ્ધોનું સ્મિત જો કોઈ સૌથી મોટું કારણ હોય તે પેન્શન છે. આ એક શબ્દ ઘણી પેઢીઓ રાહત આપી છે. આજે સરકારી હોય કે ખાનગી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પછી તે ગમે પેન્શનર હોય તો તેમને દરેક માટે એકમાત્ર પેન્શન આધાર છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે બ્રિટિશ યુગમાં ભારતીયોને કેટલું પેન્શન મળતું હશે? તો મિત્રો, ચાલો તેને ટૂંકમાં જાણી લઈએ. તો મિત્રો, પેન્શન પ્રણાલી 2000 વર્ષ જૂની છે. 1770ના દાયકામાં યુરોપિયન અધિકારીઓને પેન્શન આપવાની પરંપરા સૌપ્રથમ શરૂ થઈ. થોડા વર્ષોમાં ભારતીય સૈનિકો અને સિવિલ સૈનિકોને પણ આ સુવિધા મળવા લાગી. ઇતિહાસકારોનું કહેવું છે કે પ્રથમ પેન્શન બ્રિટિશ લશ્કરી અધિકારીઓને આપવામાં આવ્યું હતું, જેમાં લોર્ડ કોર્નવોલિસ જેવા નામનો સમાવેશ થાય છે. જો કે પ્રથમ ભારતીય પેન્શનર્સનું નામ નોંધાયેલું નથી. તે શક્ય છે કે બ્રિટિશ રાજ્યમાં પ્રથમ વખત કોઈ સૈનિક કે હવાલદારે નિવૃત્તિ પછી પેન્શન લીધું હશે.
અને મિત્રો, તમને કેટલું પેન્શન મળ્યું? જો આપણે આંકડાઓ પર નજર કરીએ તો એક સામાન્ય સૈનિકને દર મહિને 4થી 7 રૂપિયા પેન્શન આપવામાં આવતું હતું અને બ્રિટિશ અધિકારીઓને દર મહિને 100થી 200 રૂપિયા આપવામાં આવતા હતા. આજે તમે આ રકમ સાંભળીને હસવું આવશે, પરંતુ તે દિવસોમાં 1 રૂપિયો આખા ઘરને એક મહિના માટે ચલાવવા માટે પૂરતો હતો. તે પછી જોઈએ તો 1889માં જ્યારે જર્મન ચાન્સલર ઓટો વોન બિસ્માર્કે 70 વર્ષની વધુ ઉંમરના વૃદ્ધ માટે પહેલીવાર જાહેર પેન્શન સિસ્ટમ શરૂ કરી, ત્યારે પેન્શન એક પુરસ્કારમાંથી એક અધિકાર બની ગયું. આ મોડેલ પાછળથી સમગ્ર વિશ્વમાં સામાજિક સુરક્ષાનો આધાર બન્યો. મિત્રો, ભારતમાં પેન્શન ક્યારે શરૂ થયું તેની પણ વાત કરી લઈએ તો ભારતમાં પેન્શનની શરૂઆત બ્રિટિશ શાસન દરમિયાન થઈ હતી, જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ 19મી સદીમાં નિવૃત્તિ પછી તેના અધિકારીઓ અને સૈનિકો માટે નાણાકીય સહાયની વ્યવસ્થા કરી હતી. એવું માનવામાં આવે છે કે 1881માં સરકારી કર્મચારીઓને પ્રથમ ઔપચારિક પેન્શન આપવામાં આવ્યું હતું. તે સમયે તેને એક માનનીય રકમ માનવામાં આવતી હતી, જેથી નિવૃત્ત વ્યક્તિ તેના જીવનની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરી શકે. મિત્રો, અને મિત્રો, હવે આપણે સિનિયર સિટીઝન કાર્ડ વિશે પણ જાણી લઈએ તો સિનિયર સિટીઝન કાર્ડ, જેને સિનિયર સિટીઝન કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતમાં 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓને જારી કરાયેલ એક સરકારી ઓળખ કાર્ડ છે. આ કાર્ડ વિવિધ સરકારી યોજનાઓ અને સેવાઓનો ઉપયોગ કરવા માટે મુસાફરી, આરોગ્ય સંભાળ અને અન્ય સેવાઓ પર ડિસ્કાઉન્ટ મેળવવામાં મદદ કરે છે. વરિષ્ઠ નાગરિક કાર્ડના લાભોની વાત કરીએ તો સરકારી યોજનાઓ અને સેવાઓની પહોંચ. આ કાર્ડ વિવિધ સરકારી યોજનાઓ અને લાભો જેમ પેન્શન, આરોગ્ય સેવાઓ અને અન્ય સામાજિક કલ્યાણ યોજનાઓનો લાભ મેળવવા માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. મુક્ત અને અગ્રતા જોઈએ તો વરિષ્ઠ નાગરિકો રેલવે, હવાઈ મુસાફરી, હોસ્પિટલો અને કરવેરા વગેરે જેવી વિવિધ સુવિધાઓ ડિસ્કાઉન્ટ અથવા તો પસંદગી મેળવી શકે છે. મિત્રો.
સિનિયર સિટીઝન કાર્ડ માટે કેવી રીતે અરજી કરવી તેની પણ મિત્રો વાત કરી લઈએ તો તેમાં પહેલું છે ઓનલાઈન અરજી. ભારત સરકારની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. વરિષ્ઠ નાગરિક કાર્ડ અથવા તો વરિષ્ઠ નાગરિક કાર્ડ શોધો. અરજી ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. અરજી ફી ચૂકવો અને અરજી સબમિટ કરો. બીજું છે ઓફલાઈન અરજી. તમારા રાજ્ય સેવા કેન્દ્ર અથવા તો કોઈ પણ અધિકૃત કેન્દ્રની મુલાકાત લો. અરજી ફોર્મ મેળવો અને તેને ભરો. જરૂરિયાતો દસ્તાવેજો જોડો અને અરજી ફી ચૂકવો. મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં ઉંમરનો પુરાવો, જેમ કે જન્મ પ્રમાણપત્ર, પાન કાર્ડ વગેરે. રહેઠાણ પ્રમાણપત્ર, જેમ કે આધાર કાર્ડ, રેશન કાર્ડ વગેરે. પાસપોર્ટ સાઇઝ ફોટાઓ. અને મિત્રો, ખાસ નોંધ, અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો વિશે માહિતી માટે તમારી રાજ્ય સરકારની વેબસાઇટની મુલાકાત લો અથવા તો સેવા કેન્દ્રનો સંપર્ક કરો. કેટલાક રાજ્યોમાં ઓનલાઈન અરજી માટે અલગ અલગ વેબસાઇટ હોઈ શકે છે. કેટલાક રાજ્યોમાં અરજી માટે કોઈ ફી ન હોઈ શકે, જ્યારે કેટલાક રાજ્યોમાં 10 રૂપિયા ફી હોઈ શકે છે મિત્રો.